એક तीर एक कमान, आदिवासी एक समान। बिरसा लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
ચૈતર વસાવા લોકસભા લડશે? લડશે તો કેવી રીતે? જો તે જેલમાં છે તો જેલની અંદરથી કેવી રીતે ચૂંટણી લડશે? અને જો કાયદાકીય સકંજામાંથી બહાર નથી આવી શકતા તો તેમના બદલામાં આ પાર્ટી પાસે વિકલ્પ કયો કે જે ચૈતર વસાવાની ગેરહાજરીમાં પણ ચૈતર વસાવાની જગ્યાએ ચૂંટણી લડી શકે અને આદિવાસી જનતાને ન્યાય અપાવી શકે? વિકલ્પની અટકળો હવે શરૂ થઈ છે. કોણ હશે એ ચહેરો કે જે ચૈતર વસાવાની જગ્યાએ ચૂંટણી લડી શકે તેમ છે, તે જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ચૈતર વસાવા કે જે હાલ તો જેલમાં છે, કારાવાસ ભોગવી રહ્યા છે, ત્યારે તેમના માટે લોકસભા લડવું એ એક મોટો પડકાર બની ગયો છે. ચૈતર વસાવાએ સરેન્ડર કર્યું હતું ત્યારે જ તેમણે એ અફવા પર રોક લગાવી દીધી હતી કે ચૈતર વસાવા રાજીનામું આપીને ભાજપમાં જોડાશે. એટલું જ નહીં પરંતુ લોકસભા લડશે અને જીતશે પણ ખરા તેવો દાવો તેમણે વ્યક્ત કર્યો હતો. ત્યારે હવે જ્યારે ચૈતર વસાવા જેલમાં છે, જામીન પણ નામંજૂર થયા છે, ત્યારે સવાલ ઊભો થઈ રહ્યો છે કે આખરે ચૈતર વસાવા ચૂંટણી જેલની અંદરથી કેવી રીતે લડશે? ત્યારે ચૈતર વસાવા તો જેલમાં છે, પણ તેમની પ્રજામાં આજે પણ એ જ હુંકાર, એ જ જુસ્સો, એ જ વિશ્વાસ છે કે ચૈતર વસાવાને ન્યાય મળશે અને લોકસભા જીતીને આદિવાસીઓના હક માટે કામ કરશે. આ બધાની વચ્ચે ચૈતર વસાવાએ તેમના કાર્યકરો પાસે આદિવાસી જનતાને સંદેશો મોકલાવીને જેલમાંથી જ યુદ્ધનું એલાન કર્યું હતું. સૌથી પહેલા તો તેમણે કોને શું સંદેશો મોકલાવ્યો અને તેમના સમર્થનમાં આમ આદમી પાર્ટીના નર્મદા પ્રભારી તેજસ પટેલ અને આપ પાર્ટીના લઘુમતી સેલના પ્રમુખ યાકુબ મુનશીએ તેમના સમર્થનમાં શું કહ્યું તે સાંભળીએ. બાદમાં વાત કરીશું કે જો ચૈતર વસાવા ચૂંટણી ન લડે તો તેમના વિકલ્પ તરીકે કોની પર પસંદગી ઉતરશે.
આજરોજ હું તમને જણાવવા માગું છું કે આપણા ડેડિયાપાડાના ધારાસભ્ય અને આવનાર લોકસભાના ભરૂચ સીટના ઉમેદવાર માનનીય શ્રી ચૈતરભાઈ વસાવાએ આપણને ખાસ એક સંદેશ આપ્યો છે. એ સંદેશ એવો આપ્યો છે કે આવનાર ઇલેક્શન બે હજાર ચોવીસ લોકસભા આપણે લડવાના છે. ગમે તે જગ્યાએ હું હોઈશ પણ આપણે ઇલેક્શન લડવાના છે. તો માટે દરેક સંગઠનના સાથીઓ, દરેક આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, પદાધિકારીઓને એક ખાસ સંદેશ છે કે આપણે પોતાના સંગઠનને મજબૂત બનાવી પોતાની બૂથ સમિતિઓ બનાવો અને બૂથના પોતાના એરિયામાં દરેક મતદાતાઓને ચૈતરભાઈ સાથે જે અન્યાય થયો છે એની જાણ કરો અને લોકોને જાગૃત કરો. અને આવનાર ઇલેક્શનમાં આપણે ચૈતરભાઈને જંગી બહુમતીથી જીતાવવાના છે. અને આપ સૌને મારી એક ખાસ નમ્ર વિનંતી છે કે આવનાર ઇલેક્શન પોતાની બુદ્ધિથી, સદબુદ્ધિથી અને પોતાની બુદ્ધિ વાપરી આવનાર ઇલેક્શનમાં મતદાન કરે અને આપણે ચૈતરભાઈને જંગી બહુમતીથી જીતાવીએ, એ જ મારી આપ સૌથી આશા છે.
દોસ્તો, આવનાર લોકસભાના ઇલેક્શન બાબતે અમારા ડેડિયાપાડાના લોક લાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ સાથે થયેલી વાતચીત મુજબ આવતી લોકસભાનું ઇલેક્શન ચૈતરભાઈ જ્યાં પણ હોય ત્યાંથી એ લડવાના છે. અને એમનું કહેવું છે કે આપ તમામ સંગઠનના સાથી મિત્રો પોતપોતાના વિસ્તારમાં એમના પર થયેલા અન્યાય બાબતે લોકોને જાગૃત કરો અને પોતપોતાના વિસ્તારની અંદર સંગઠનને મજબૂત કરો અને બૂથ લેવલની કામગીરી કરીએ. આવનાર ઇલેક્શન આપણે લડવાનું છે અને જીતવાનું પણ છે, તો એ બાબતે આપણે બધા કામ પર લાગી જઈએ અને આવતા ઇલેક્શન ચૈતરભાઈને જંગી બહુમતીથી જીતાડીએ એવી મારી તમામને વિનંતી છે.
ચૈતર વસાવાએ જે સંદેશો આપ્યો તે સંદેશાનુસાર હવે તેમના પત્ની વર્ષા વસાવા એક્ટિવ થયા છે. વર્ષા વસાવાની આપણે અમદાવાદમાં યોજાયેલી પ્રેસ કોન્ફરન્સ પણ જોઈ ચૂક્યા છીએ અને ચૈતર વસાવાના સરેન્ડર બાદ પણ વર્ષા વસાવા સક્રિય જોવા મળી રહ્યા છે. હાલમાં જ દેડિયાપાડામાં આપ કોંગ્રેસ એક થઈને આદિવાસી આગેવાનો સાથે એક હુંકાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે આગેવાની કરી હતી. ચૈતર વસાવાને ન્યાય અપાવવા અને આદિવાસીઓ પર થતા અત્યાચાર દૂર કરી તેમના પડતર પ્રશ્નોની વાચા આપીને તાલુકા પ્રાંત કચેરીએ આવેદનપત્ર તેમના દ્વારા આપવામાં આવ્યું. ત્યારે તેમણે પહેલી વખત આદિવાસી જનતાને જાહેરમાં સંબોધી હતી. ભાજપની તાનાશાહી સામે તેમણે સવાલો કર્યા હતા અને ચૈતર વસાવાને ચૂંટણી લડાવવાથી લઈને જીતાડવા સુધી આદિવાસીઓને જાગૃત કર્યા હતા. તે બાદ એક ગરીબ પરિવારનું ઘર સળગી જવાની ઘટના બાદ તેમણે તે પરિવારની મદદે પણ દોડી આવ્યા હતા. જરૂરી મદદ આપ્યા બાદ આગળની મદદ માટે પણ બાહેંધરી આપી હતી. એક તરફ ચૈતર વસાવા કે જેમના માટે કાયદાકીય લડત જે હાલ બહુ લાંબી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક લોકમુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે ચૈતર વસાવા જો આ કાયદાકીય સકંજામાંથી બહાર નહીં આવે તો mansukh vasava સામે લોકસભાના ઉમેદવાર તરીકે વર્ષા વસાવા જ સ્ટ્રોંગ ઉમેદવાર સાબિત થઈ શકે, કારણ કે ચૈતર વસાવાની જે લોકપ્રિયતા છે તે એડે ન જાય.
જો કે હાલ તો ચૈતર વસાવાએ જેલમાંથી પણ ચૂંટણીનો શંખનાદ તો ફૂંકી દીધો છે, સાથે સાથે ઘેર ઘેર કેમ્પેનિંગ પણ થઈ રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ચૈતર વસાવા કેટલા જલ્દી આ કાયદાકીય લડતને માત આપીને લોકસભા લડવા માટે કમર કસે છે. સાથે એ પણ જોવાનું રહ્યું કે જો ચૈતર વસાવા નથી લડી શકતા તો તેમના પત્ની વર્ષા વસાવા ચૂંટણી લડશે કે કેમ, અને જો લડશે તો આદિવાસી જનતાનો વિશ્વાસ તેમને કેટલો ફળે છે. તમને શું લાગી રહ્યું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો, અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.